જસદણ તાલુકાની સ્કૂલના વિદ્યાર્થીઓ પુસ્તકથી વંચિત છે. બીજું સત્ર શરૂ થયાને પણ બે મહિના વીતી ગયા છે, તેમ છતાં પુસ્તક મળ્યા નથી. ત્યારે સવાલ એ થાય છે કે શું આ રીતે ભણશે ગુજરાત? સરકારી સ્કૂલમાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીને પુસ્તક જ નથી મળ્યા. જિલ્લા પંચાયતના કોંગ્રેસના સભ્યે અધિકારી પાસે વિગતો માંગી છે. સ્કૂલમાં હિન્દી, અંગ્રેજી, સંસ્કૃતના પુસ્તકો આવ્યા જ નથી. પ્રાથમિક શિક્ષણ અધિકારીનું નિવેદન, પુસ્તકોની ઘટ કમ્યુનિકેશન ગેપને લઈને ઘટ હતી. તપાસ કરતા ધોરણ સાતના હિન્દીના પુસ્તકની ઘટ હતી. આજે પુસ્તકો આવી જશે તેવું પણ કહ્યું.
પુસ્તકોમાં તો ખાલી અંગ્રેજી જ નથી આવેલું, બાકી તો બધા છે જ. અને એના માટે અમને જે સરકારે સ્માર્ટ ટીવી આપેલા છે, એને સરકારની જ એપ છે જી શાલા, એમાંથી તમામ એકમ વાઇઝ વિડીયો આવે છે, એના દ્વારા સમજાવીએ છીએ બાળકોને. એના માટેનું સ્વાધ્યાય કાર્ય બીજી એપમાંથી કરાવીએ છીએ, યુટ્યુબ દ્વારા કરાવીએ છીએ. ઇવન એને જૂના ઇંગ્લિશ અમારી પાસે ગયા વર્ષના હતા એ પણ આપેલા છે ને એમાંથી એ ઘરેથી હોમવર્ક કરી આવે છે.
અંગ્રેજી વિષયનું પુસ્તક નથી મળ્યું. ભણવામાં તકલીફ પડે, પણ ઇન્ટરનેટ દ્વારા અમારા શિક્ષકો ટીવી સ્ક્રીન રહી જે મોબાઈલની, ટીવીની સ્ક્રીન રહી જે એમાં ભણાવે છે.
આપના ઘરે તકલીફ કેવી પડે?
ના, ઘરે તકલીફ નથી પડતી, કેમકે સરકાર દ્વારા એપ છે જી શાલા, તેમાં મળી રહેશે બધા પુસ્તકનો અભ્યાસ.
ગ્રાસરૂટ લેવલે તપાસ કરાવી ત્યારે સાતમા ધોરણના હિન્દીના, સાતમા ધોરણના અંગ્રેજીના અને આઠમા ધોરણના હિન્દીના પુસ્તકોની ઘટ સામે આવી છે. આ પાઠ્યપુસ્તકો માટે પાઠ્યપુસ્તક મંડળ સાથે કોમ્યુનિકેશન કરી દેવામાં આવ્યું છે. આજે જ પાઠ્યપુસ્તકો ત્યાં ગાંધીનગરથી પાઠ્યપુસ્તક મંડળથી નીકળી જવાના છે અને આજે રાજકોટ જિલ્લામાં આ પાઠ્યપુસ્તકો આવી જવાના છે. જિલ્લા કક્ષાએ ઓરડાની લગભગ ત્રણસો જેવી ઘટ છે, જેની માહિતી એસએસએમ ગાંધીનગરની અંદર મોકલી દેવામાં આવી છે અને પ્રાયોરિટીના આધારે જે તે ગામોની અંદર એ રૂમો મંજૂર કરવામાં આવશે.